પાકિસ્તાની સેનાનું સૌથી મોટું સેક્સ સ્કેન્ડલ. ખૈબર પખ્તુનખ્વાના આદિવાસી વિસ્તારોમાં તૈનાત કર્નલથી લઈને મેજર રેન્ક સુધીના કેટલાય અધિકારીઓના બાળકોના યૌન શોષણના છસોથી વધુ વીડિયો સામે આવ્યા છે. બાળકોની ઉંમર ચૌદ વર્ષથી ઓછી હોવાનું જાણવા મળી રહ્યું છે. લગભગ સોથી વધુ બાળકોનું પાંચ વર્ષથી યૌન શોષણ થઈ રહ્યું હતું કે જેથી કેટલાય અધિકારીઓને પારાચિનાર કેન્ટથી પેશાવર કમાન્ડ હેડક્વાર્ટર બોલાવવામાં આવ્યા છે. કમાન્ડર લેફ્ટનન્ટ જનરલ હસન અઝહર હયાતે કોર્ટ ઓફ ઇન્ક્વાયરીનો આદેશ આપતા કોઈ પણ અધિકારીની જાતીય શોષણમાં સંડોવણી હોવાનો ઇનકાર કર્યો છે. જોકે સેનાનો દાવો છે કે ત્રણ વર્ષ પહેલા પણ અધિકારીઓ પર તેર વર્ષના છોકરાના યૌન શોષણનો આરોપ લગાવવામાં આવ્યો હતો, જે ખોટા સાબિત થયા હતા. આ દરમિયાન એફઆઈઆર પછી પોલીસે યૌન શોષણ કેસમાં સ્થાનિક દુકાનદારની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.